તો ટ્રાફિક નિયમોનું પાલન કરાવવામાં પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું છે. અમદાવાદમાં બનાવેલ ટાયર કિલર બમ્પ ગાયબ થઈ ગયા છે. રોંગ સાઈડ આવતા લોકોને રોકવા માટે આ બમ્પ મૂકવામાં આવ્યા હતા. ચાણક્યપુરી બ્રિજના છેડે આ બમ્પ બનાવાયા હતા. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં બનાવેલ કિલર બમ્પનું નામો નિશાન અત્યારે જોવા નથી મળી રહ્યું. કિલર બમ્પ હતા ત્યાં માત્ર સાવધાનના બોર્ડ જ દેખાઈ રહ્યા છે. ટાયર કિલર બમ્પની ગુણવત્તા પર જનતાએ સવાલ ઉઠાવ્યા છે. તો પ્રશાસન પૈસાનું પાણી ન કરે, જનતાનું કહેવું છે. ટ્રાફિક નિયમો માટે અન્ય વિકલ્પ અપનાવવો જોઈએ.
ટ્રાફિકના નિયમોનું જનતા પાલન કરે તે માટે ટાયર કિલર બમ્પ લગાવવામાં આવ્યા હતા, પરંતુ ગણતરીના આ દિવસોમાં કહો કે ગણતરીના મહિનામાં કહો, આ ટાયર કિલર બમ્પ હવે રસ્તા પરથી ગાયબ થતા સીધે સીધા નજરે પડી રહ્યા છે.
મનપાએ જે કંઈ પ્રયત્નો કર્યા છે એ સક્સેસફુલ નીવડ્યા નથી. જો કે દરેક પબ્લિકે એનું પાલન કરવું જોઈએ અને આ જે કંઈ ખર્ચો કર્યો છે, બરાબર, એ એટલા માટે કે પબ્લિકને કોઈ નુકસાન ના થાય, પેલા વનવેમાં આવતા હોય તો એનું એક્સિડન્ટ ના થાય, આ બધી પ્રકારનું ધ્યાન રાખીને અને સરકાર ખર્ચો કરતા હોય છે. એટલે સરકારનું જે કંઈ કામ છે એ બરાબર છે, પણ પબ્લિકે સમજવું જોઈએ.
બધા જ અહીંયા દ્રશ્ય છે તે જોવા મળે છે અને અહીંયા ટાયર કિલર બમ્પ છે જેના તમામ નિયમો ક્યાંક હલકી ગુણવત્તાના કારણે તૂટી ગયા હોય તેવા દ્રશ્ય સામે આવે છે, કારણ કે જે દિવસે લગાવવામાં આવે તેના બીજા દિવસે પણ ટાયર કિલર બમ્પ છે તે ફરીથી લગાવવા પડે અને સ્ક્રૂ ફિટ કરવા પડે તેવા પ્રકારની સ્થિતિ થઈ હતી. એટલે ખર્ચા કરવામાં આવે છે, પરંતુ યોગ્ય જો ખર્ચા કરવામાં આવે તો આ પ્રકારની સ્થિતિ થાય નહીં અને લોકોના પૈસેનું પાણી પણ ના થાય તેવું પ્રશાસને પણ ધ્યાન રાખવું જોઈએ તેવું સ્થાનિક જનતા છે તે પણ કહી રહી છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.